અમરેલીમાં ખેડૂતોનો ગર્જનાત આમ આદમી પાર્ટી ખેડૂતની ખેડૂત મહાસભામાં યુવાનોનું શક્તિ પ્રદર્શન નમસ્કાર સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ ગુજરાતમાં ખેડૂતો પર થતા અત્યાચાર અને તેમના હક અને અધિકારની લડતને મજબૂત બનાવવાના હેતુસર આમ આદમી પાર્ટી દ્વારા અમરેલી જિલ્લામાં पाविया खेड़ूत महापंचायत યોજાય હતી આ મહાપંચાયતમાં મોટા પ્રમાણમાં ખેડૂતો તથા યુવાનો એકત્ર થયા હતા સમગ્ર પંડાલ ખચા ખર્ચ ભરાઈ જતો કાર્યક્રમ શક્તિ પ્રદર્શનમાં ફેરવાય ગયો હતો આ મહાપંચાયતમાં વિશાવદર ભેસણના ધારા સભ્ય ગોપાલ ઇટાલિયા pradesh સંગઠન મંત્રી મનોશ્વરઠિયા ડારિયા ધરના ધારા સભ્ય સુधीर વાઘાણી તેમજ નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુ સોલંકી pradesh યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા અને ખેડૂતોના મુદ્દે ગર્જનાભર્યું સંબોધન કર્યું હતું ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાના કડક વક્તવ્યમાં સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે કૃષિપ્રધાન દેશ હોવા છતાં સરકાર ખેડૂત પ્રધાન નથી ગુજરાતમાં બુટલેગરોને કોઈ તકલીફ પડતી નથી પરંતુ ખેડૂતોને નકલી બિયારણથી લઈને જમીન સંપાદન કરતા પ્રથા સુધી દરેક મુદ્દે આંદોલન કરવા પડે છે સરકારની ઉદ્યોગ નીતિ અને ખેડૂતો પ્રત્યેની બેદરકારીના કારણે હજારો ખેડૂતો આજે ત્રાહીન પોકારી રહ્યા છે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે હવે ગુજરાતના યુવાન અને ખેડૂતના સંતાનોએ બીડું ઝડપી લીધું છે કે આવનારા સમયમાં ખેડૂતોની સરકાર બનાવ વિધ પડશે પરિવર્તન

આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપ્યું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય હજારો મુદ્દા ઉપર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના મળતિયાઓ લૂંટી રહ્યા છે શોષણ કરી રહ્યા છે એની સામે આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે બોટાદની અંદર એપીએમસી યાર્ડમાં કડદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડા લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના ખેડૂતોનું જન સમર્થન આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને કરદો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ હજાર કરોડ મળ્યા કેટલા પાવલીની અનેક ખેડૂતોને લાઈનમાં ઊભા રાખવામાં આવ્યા ફોર્મ ભરાવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં ગાંધીનગરમાં સર્કસ ચાલે છે ભાજપનું સર્કસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય મંત્રી હોય એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય અધિકાર હોય નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો મત એ કાયદા ઉપર ભાજપની સરકારને આપશે અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સર્કસ છે મંત્રી મંત્રીની કોઈ હેસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કંઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતું હોય કે ના મારી પાસે સત્તા છે અધિકાર છે પાવર છે તાકાત છે નિર્ણય કરવાની ક્ષમતા છે તો મેં સજેશન કર્યું છે કાયદા મંત્રી સાહેબને કે ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે તો પહેલો મત ભાજપની સરકારને ગોપાલ ઇટાલિયા છેડે છોક આપશે છાતી કાઢીને આપશે અને કાયદા મંત્રીનો આભાર માનશે પણ મને પૂરો વિશ્વાસ છે કે કાયદા મંત્રીથી આવું કંઈ થવાનું નથી કેમ કે સરકસ ચાલે છે કોઈ સરકાર બરકાર નથી બીક તો ભાજપ સરકાર જ આવવાની છે અમને કોઈ બીક નથી હું તો તે દિવસે ક્યાંય હજડબમ જ ઉભો હતો અહીંયા હજડબમ ઊભો છું અમને કોઈ જાતની બીક નથી કેમ કે અમે કોઈ એવું ખોટું કામ કર્યું નથી અમે ભ્રષ્ટાચાર કર્યો નથી કોઈનું લઈ લીધું પૂછ્યું એટલા માટે કે ભાઈ અધવચ્ચે ડિસ્ટર્બ કરે ને લોકોમાં આપણા તફડી મચે એના કરતાં પહેલેથી એનું કામ પતાવીને વયા જાય તો એને જે કાંઈ દેવા લેવાનું હોય પાછળથી વહીવટ પત્તો થાય પછી અમે અમારું કામ કર્યું અમે તો અમે તો બધું જ કરી રહ્યા છીએ જનતા માટે